મિત્રો, કંઈક નવું જાણવા અને શીખવા માટે વિડીયોને પૂરી જોજો. ઉપવાસ કરવાથી શું થાય છે? ઉત્તર, પાચન તંત્રને આરામ મળે છે અને ચિંતાઓથી મુક્તિનો અનુભવ થાય છે. સ્નાન માટે ઠંડા પાણીનો ઉપયોગ કરવાથી શું થાય છે? ઉત્તર, ત્વચાને તાજગી મળે છે અને ઉન્મત્તતા વધે છે. સંગીત સાંભળવાથી મન શાંત થાય છે તો શું થાય છે? ઉત્તર, તણાવમાં ઘટાડો થાય છે અને આરામ મળે છે. સવાર સવારમાં ફ્રેશ ફળ ખાવાથી શું થાય છે? ઉત્તર, ઊર્જા મળે છે અને પોષણ વધે છે. પ્રાણાયામ કરવાથી શું થાય છે? ઉત્તર, શ્વાસની તંદુરસ્તી સુધરે છે અને માનસિક શાંતિ મળે છે. નિયમિત રીતે પાણી પીવાથી શું થાય છે? ઉત્તર, શરીર હાઇડ્રેટેડ રહે છે અને પાચન સુધરે છે. શાકભાજી પકાવતા સમયે થોડું મીઠું ઉમેરવાથી શું થાય છે? ઉત્તર, સ્વાદમાં વધારો થાય છે અને ખોરાક વધુ રસદાર બને છે. ઘરની બહાર બહુ જ લાંબા સમય સુધી રહેવાથી શું થાય છે? ઉત્તર, બાહ્ય વાતાવરણમાં સુધારણા આવે છે અને તાજગી અનુભવી શકાય છે. રાત્રે ઊંઘી જવાની નિયમિત ટેવ અપનાવવાથી શું થાય છે? ઉત્તર, આરામદાયક ઊંઘ મળે છે અને દિવસ દરમિયાન તાજગી અનુભવી શકાય છે. ચાયમાં થોડી ઊંડાણથી ટુકટુક કરવાથી શું થાય છે? ઉત્તર, સ્વાદમાં ઉમેરો થાય છે અને ચાયને મીઠાશ મળે છે. કાર્યસ્થળ પર નિયમિત ટહેલાની આદત રાખવાથી શું થાય છે? ઉત્તર, માનસિક તાણ ઘટે છે અને ફોકસ વધે છે. મૂળો ખાવાથી શું થાય છે? ઉત્તર, પોષણ મળે છે અને હૃદયના આરોગ્યમાં સુધારણા થાય છે. લાંબા ગાળે કમ્પ્યુટરનો ઉપયોગ કરવાથી શું થાય છે? ઉત્તર, આંખોના દુખાવા અને ખૂણાની તકલીફ વધી શકે છે. સવારના સમયે તાજી હવા લેવાથી શું થાય છે? ઉત્તર, તાજગી અને મનની શાંતિ મળે છે. એક સાથે બહુ જ વાર લાંબા સમય સુધી ઊંઘતા રહેવાથી શું થાય છે?
ઉત્તર, ઊંઘમાં ખલેલ આવી શકે છે અને થાક અનુભવી શકાય છે. પ્રકૃતિ સાથે ચાલવાથી શું થાય છે? ઉત્તર, શારીરિક અને માનસિક આરામ મળે છે. ક્યારેક કેટલા દિવસ માટે મીઠું ઓછું ખાવાથી શું થાય છે? ઉત્તર, બ્લડ પ્રેશર માટે લાભ થાય છે અને સુસંગતતા સુધરે છે.